આજે વ્લોગનો આપણે પહેલો દિવસ, વ્લોગનો પહેલો દિવસ નથી, આજે આપણે જે 100 દિવસની ચેલેન્જ કરીને એનો આજે પહેલો દિવસ છે. કાંઈ નહીં, આપણે થઈ ગયા નાઈ ધોઈને રેડી. ચાલો તો હવે નીકળીએ દુકાને. એટલે આપણે શહેરમાં ગઈ રહીને ન ગુડ મોર્નિંગ ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ. હવે આપણે નીકળીએ દુકાને. હવે દુકાને નીકળાય કેમ કે હવે આરામથી ભોગી જવાય, ભગવાનનું નામ લીધું ને આપણે. તો હાલો હવે નીકળીએ દુકાને.
આજે તો અમે રિક્ષાની જગ્યાએ બસમાં બેઠા. બસમાં બેસવાની જે ફિલિંગ આવે ને, આ હા, આપણે ઊભા ઊભા જતા હતા. કાંઈ નહીં, હાલો ગાય દુકાને ભોગી જાય હવે. હવે તમે આડે કહો એટલો લપ કરે તું, વાહેથી ઘણા વાતો કરશે લપિયા, પણ હું લપ્યો નથી ભાઈ. તો ફાઇનલી મને બસ વાળી દુકાને ઉતારી જ દીધો. દુકાન આપણે આવીને એક કામ તો પહેલાં કરવાનું જ હોય, એમાં કોઈ શંકાને કોઈ સ્થાન નથી. એટલે આપણે માતાજીને પગે લાગવાનું. હાલો પેલા ગાય માતાજીને પગે લાગી લઈએ. હાલો પગે લાગી લીધા આપણે. હવે વિડીયો અપલોડ કરવા બેસી જાય, નકર વિડીયો અપલોડ કરવામાં બહુ મોડું થઈ જાય.
વિડીયો અપલોડ કરીને થઈ ગયા હતા નવરા, આપણે ભૂખ લાગી ગઈ.
ત્યાં આપણે નીકળી ગયા કટક બટક લેવા. કટક બટક એટલે આપણે વેફરના પડીકા લેવા ભાઈ, એને પ્રેમથી આપણે કટક બટક કહીએ.
તો આપણે આવી ગયા નાસ્તો લઈને. નાસ્તો શું લાવ્યા? આ એક લાલ સોળ મમરા, આ આપણું ફેવરેટ કયું છે ખબર છે? ખાટું ગળ્યું સવાણું. હાલો ભાઈ કા ગળસી લઈએ ખાટું ગળ્યું સવાણું, લાલ સોળ મમરા. નિરાંતે બેસીએ, કારણ કે આપણે બીજો નાસ્તો બહુ ઓછો કરવાનો છે. વડાપાવના ફડાપાવને બધું બહુ વધી જાય છે. કેમ કે આપણે 100 દિવસની ચેલેન્જ છે ને ભાઈ, થોડી ઘણી આપણે કસરત કરવાની છે, કારણ કે આપણે પેટ થોડુંક બહાર નીકળી ગયું. ચાલો ભાઈ હવે નાસ્તો પાણી ગળસી લઈએ, ઢીસી લઈએ. ઢીસવાનું એટલે પીવાનું નહીં, ગળસી જ લઈએ. રેડી, ગળસી લઈએ.
નાસ્તો કરીને નવરા બેઠા છે, મફતની ચા આવી ગઈ. મફતની ચા આવે ને આપણે પીએ નહીં એવું બધું બને નહીં. હાલો પેલા ગાય ગાય ચા ઢીસી લઈએ. મફતની એટલે ગાય ગાય બે ગુરડા વધારે મારવા પડે. પછી નીકળીએ સીધા જમવા. આવે તો આપણે નીકળી ગયા હતા જમવા. આપણે અડધા રોડે પહોંચી ગયા હતા, એ પછી તમને બતાવતો હતો. મારા વિડીયો ઘણા જોતા, કારણ કે આપણે 3-4 વાર વિડીયોનો ઉલ્લેખ કર્યો ને એ રોડ સારો થઈ ગયો, ચીકડા મરાઈ ગયા. હવે પહેલાં જેટલા રોદા નથી આવતા ભાઈ અહીંયા, એટલે સ્ટેબિલિટી થોડીક સારી રહી મોબાઈલની. તમને હવે મોબાઈલ હલતો નહીં જોવા મળે.
તો આપણે આવી ગયા ઘેરે. હવે ઘરે આવીને આપણે જો જમવાનું તૈયારી થઈ ગઈ. આપણે આજ છે ગવારનું શાક, ગવાર ફલી મતલબ ગુવારનું શાક, રાયતા, ગાજર. જો તમને પેલા બતાવું, આ ગુવારનું શાક, આ એટલું એવું જ મારી બાઈ ખાય તો 60 કિલો વજન થઈ ગયો. કેટલો? આ જોઈ લો, 60 કિલો. જો મનમાં મનમાં દાંત કાઢે. આ મારા મમ્મી, એનો બિચારોના પસા ઉપર વધતો જ નથી. આ કાચું કચુંબર, આ ગાજર, આ અત્યારે દૂધ નથી, છાશ છે. આ જો ધુવાડા નીકળતી ડાળ. સામે અમારી બાજુમાં રૂમ છે ને, એ ભાઈ તું 2 મિનિટ શાંતિ રાખ ને. સામેની જે અમારો રૂમ છે ને, અમારી બાજુની રૂમ, ત્યાં અમારા બેન બાંગરોટા નાખે લીધા દીધા વગરની. એની છોકરી હુતી નથી તો હાલવડા એવા ગાય ને, છોકરી ઊભી થઈને એમ કે તું હવે હાલવડા બંધ કરી કે કાંઈ નહીં, હાલો આપણે ખાઈ લઈએ. એના હાલવડા સાંભળી મને નીંદર આવી જાય, હું દુકાને નહીં જઈ શકું.
હજુ દુકાને આવ્યા ચાલો સીધા આપણે કામે ચડાવી દીધા. કાંઈ નહીં, હાલો પેલા કામે કરવું પડે ને, એમાં આપણે કંઈક મળશે 2-5 રૂપિયા, બાકી આમાં આપણે કાંઈ મળવાના છે નહીં હવે. કારણ કે તમે ચેનલને સબસ્ક્રાઈબ તો કરતા નથી, વિડીયોને લાઈક નથી કરતા, તો આમાં શું હવે મળે આશીર્વાદ? હાલો પેલા ગાય કે કામ કરી લઈએ, પછી પાછા મળીએ. તમને હેરાન તો હું શેઠ સુધી કરી.
આપણે થઈ ગયા કામ કરીને નવરા. હવે નવરા મતલબ નવરા મીન્સ આવ નવરા, નવરા નખોદિયા વાળે મારા જેવા. કહેવત મારા ઉપરથી જ પડી, ખોટી વસ્તુ નથી. જો તમને બતાવું, હું અત્યારે જોતો હતો નહીં, ફૂલજા સિમસિમ આપણે અત્યારે આના સપના જોઈએ ભાઈ. આ તમને દેખાતો હોય, ભાવે તમને દેખાતો હોય, એ કેપ્ચર થા. ભાવ છે 1,64,900, મીન્સ 1,65,000 રૂપિયા. સપના જોવા તો મોટા જોવા. તમે બધા નથી કહેતા સપના જોવા બહુ મોટા છે, તો કાંઈ નહીં, હાલો આપણે ઘડીક સપના બપના જોઈ લે, પછી હુઈ જાય ઘડીક. હવે
હજી સરખા હુતા નતા ત્યારે રવિવાર હતો ને, મહેમાન આવી ગયા, આપણે ચા લેવા મોકલી દીધા. કાંઈ નહીં, હાલો પેલા ગાય ગાય ચા લઈ આવીએ. આપણે રાડ્યું નાખવાની છે, ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ચાય. પછી હું ઢીસી લેવું આપણે તમને કીધા વગરના. આપણે નીકળ્યા હતા આટો મારવા. આપણા રામ ભગવાનનું કંઈક ચાલુ હતું ભાઈ, ભજન કીર્તન, મતલબ શો ચાલુ હતો ગીતનો. આપણે ઘડીક માણવા ઊભા રહી ગયા કે જોઈએ ને ભાઈ આપણા રામ ભક્તો કેટલાક છે. હાલો આજ કમેન્ટમાં ગાયકા લખી નાખો જય શ્રી રામ. હાલો આજ આપણે જોઈએ કેટલાક આપણે રામ ભક્તો છે. લાઈવ શો જોઈને આવતો રહે આપણે નાસ્તો ઢીસવા, સોરી ગળસવા. તો નાસ્તામાં આપણે લઈ લીધો હતો પફ. તમે જે કહેતા હોય પેટીસ ફેટીસ, અમરના એને પફ કે. હાલો ગાય ખાઈ લઈને ડોહો ઠંડો થઈ જાય.
કરીને આપણે આવી ગયા હતા દુકાને. હવે દુકાન બંધ કરીને જાય સીધા ઘરે. આપણે દુકાન વધાવાઈ ગઈ છે, જોઈ લો. હવે સીધા નીકળીએ આપણે ઘરે. હાલો તાળા બાળા મારી દઈએ. તો આપણે આવી ગયા અત્યારે ઘરે. અત્યારે વાગ્યા એ એક જ મિનિટ હો, કોઈનો હાથમાં આવે એટલે કહી દે. 8:32, 8:30. હવે આપણે તમને કાલના વિડીયો કીધું હતું ને, આપણે કસરત કરશું થોડી ઘણી, કારણ કે આપણે શું છે, સની દિયોલની બોડી છે. આપણે સની દિયોલની બોડી છે ને ભાઈ, આ 5.5 5 કિલોના હાથ છે. તમે એમ કહેતા 2.5 કિલોના હાથ આવે ને, આપણા 5.5 કિલોના હાથ છે. કેટલા? મેં એક દી કાપીને વજન કર્યો હતો, પાછા માંડ માંડ કરીને ફિટિંગ કર્યા. તો કાંઈ નહીં, હાલો આપણે ગાયકા પેલા કસરત કરી લઈએ, કેમ કે આપણે ડેબા શંકર વધી ગયા છે બહાર. ડેબા શંકરને આપણે અંદર નાખી દે. હું કસરત કરીને આપણે ઊભા થઈ ગયા. હા, ધમણ થઈ ગયા ભાઈ, 30 પુષઅપ માર્યા ને જતો. અત્યારે અમારે બને ભાખરી, સવારમાં ભાખરી જોઈએ ને સાંજે ભાખરી જ હોય. અત્યારે ફરક એટલો હોય કે અત્યારે દૂધને ભાખરી હોય ને સવાર ચાને ભાખરી હોય, ઘણીવાર દૂધને રોટલો હોય. આપણે દેશી રહ્યા ને, જોઈ લ્યો છે ભાખરીનું મેકિંગ અમારી બાઈ કરે બે હાથે. આ જોઈ લ્યો કેમ બાકી કીધું ને, ઊંધે માથે કરે ઊંધે કાણે થાય ભાઈ. હવે એના હાથનો મેલ જોઈ ભાખરીમાં નાખે. છી છી છી. આ
ઈ ભાખરી તમે ખાવ ને બધા.
હું કીધું એ ભાખરી તમે ખાઓ, એ અમારે જ ખાવાની હોય, બીજો કોઈ ખાવા આવતું નથી. તો કાંઈ નહીં, ચાલો ખાઈ પીને મળીએ પાછા નિરાયતે. યાર ખાઈ પીને પછી બ્લોગ એન્ડ કરવો, જ્યાં સુધી બ્લોગને એન્ડ નથી કરવો, તમને છેલ્લે સુધી બતાવું. આજ નહીં કહેતા ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા. ચાલો મળીએ આડી જમીએ કારવીને પાછા. ત્યાં સુધી આપણે બીજું થોડુંક નાનું મોટું કામ હોય ને કરી નાખીએ.
બીજું કામ કરવાનું કીધું તો સોસાયટીમાંથી ફોન આવ્યો કે મિટિંગ છે નીચે, નીચે આવો. તો નીકળી ગયા અમે નીચે જ આવવા. આપણે જોડાઈ ગયા હતા મિટિંગમાં. મિટિંગમાં ઘડીક બેસીએ, પછી મિટિંગ પૂરી થાય એટલે નીકળીએ પાછા ઘરે હવે, કારણ કે જમવાનું બાકી છે.
ફાઇનલી આપણે આવી ગયા મિટિંગમાંથી ઘેર. આ અમારી જો અક્કલ મઠીની બાઈ અમને હેરાન કરે. જો કેવી મારી ગઈ, જોયું ને તમે? એટલે તમને કહું છું, તમે લગ્ન ન કરતા. જો તમારી જિંદગી રમણ ભમણ કરવી હોય ને તો લગ્ન કરજો. આ જો તવીથું લઈને સામે આવે, આ તવીથું ચીપિયો લઈને સામે આવે ભાઈ. કાંઈ નહીં, ચાલો હવે આપણે જમી કાઢી લઈએ. એ હવે હેરાન કરીને વિડીયો પૂરો કરવાનો છે. કાંઈ નહીં, ચાલો હવે આપણે જમી લઈએ. જેમાં પહેલાં તમને એક વસ્તુ બતાવવાની છે. આ મારી બેન બાડી મેગીના પડીકા તોડે. જો આ મેગીના પડીકા જો અત્યારે જો આ શું કહેવાય, ઉકાળો બનાવી નાખ્યો છે. હવે મેગીના પડીકા નાખે, જો અહીં બતાતો હોય. ભલે એ મેગીના પડીકા તોડે, આપણે આપણી રીતે દૂધને ભાખરી ખાવાવાળા. કાંઈ નહીં, હાલો હવે વિડીયો થઈ ગયા તો બહુ લાંબો, આપણે વિડીયો કરીએ પૂરો. જો તમને અમારો ચેલેન્જ વિડીયો સારો લાગ્યો હોય, 100 દિવસ 100 વિડીયો ચેલેન્જ વાળો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને બધા કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો. હારે હારે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે કાલનો કયો વિડીયો હું બનાવવો હોય કરી કમેન્ટ કરી દેજો ને બરાબર. એટલે અમને શું છે જરીક અહેસાસ થાય કે નહીં આપણો વ્યુઅર છે, આપણો સબસ્ક્રાઈબર છે, આપણે કમેન્ટ કરે છે, એ પ્રમાણે અમે વિડીયો પણ બનાવશું. આ મોબાઈલમાં શું મોત આવે ઊભા રહેજો, એ હાથે હાથે આમ અંધારું થઈ જાય. તો કાંઈ નહીં, ચાલો ઊભા રહ્યો, લાઇટની સામે ઊભો જાઉં. ક્યાં હતો આ તો કમેન્ટ કરજો એટલે અમને શું છે વિડીયો બનાવવામાં આસાની થાય. તો ચાલો વાંધો નહીં, તમે બધી ચેનલને શું કહેવાય સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળી આવીએ ન હોય ભાઈ, તો મળીએ પાછા કાલે નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળીએ પાછા કાલે નવા વિડીયો હારે. ધન્યવાદ.